અંગદાન મહાદાન એ સૂત્રને સાર્થક કરતા સેનર્જી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો તેમજ તેમની ટીમ દ્વારા આજરોજ દાતા દર્દી શ્રીમતી લાખીબેન અલાભાઈના પરિવારજનો, ખાસ કરીને તેમના પુત્રી શ્રીમતી નમ્રતાબેન જાદવ તેમજ તેમના બહેનનોઉચિતઅને ત્વરિતનિર્ણય અને ડોક્ટરોના સહિયારા પ્રયાસથી દર્દીના ડોનેટ અંગો બે કિડની, લીવર તેમજ બે કોર્નિયાનું દાન કરીને અન્ય લોકોને નવજીવન આપવાનું સરાહનીય કાર્ય સેનર્જી હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ નમ્રતા જાદવ છે. અંગદાન કરવાનો વિચાર આમ તો બહુ પહેલાંથી હતો કે કંઈ પણ આવું થાય તો પરિસ્થિતિમાં અંગદાન કરવું જોઈએ એવું ખબર હતી, પણ મારી મા સાથે આવું થશે અને કરવું પડશે એ વિચાર લિફ્ટમાં જે લખેલા છે ને સ્ટીકર, એ જ્યારે એમને કીધું કે આમની બચવાની શક્યતા બહુ ઓછી છે, તો લિફ્ટમાં જ્યારે ચડતા હતા ને ત્યારે એ વાંચ્યું, તો હું કે એનું શરીર ક્યાંય પણ કામ લાગતું હોય કોઈ પણ વ્યક્તિને, તો શું કરવા એ ના કરવું જોઈએ. એટલે ત્યારે એ વિચાર આવ્યો. હોસ્પિટલના જે લિફ્ટમાં પોસ્ટર ચોંટાડેલા છે કે અંગદાન કરવું જોઈએ, બીજાના માટે સારું છે. મારા ભાઈએ ત્યાંથી એક જ શબ્દ કીધું હતું કે તમે બે દીકરીઓ જ છો હવે મારી. મારા પપ્પા તો 15 વર્ષ પહેલાં ગુજરી ગયા હતા. માએ અમને એટલો સપોર્ટ આપ્યો, 15 વર્ષ એણે એકલીએ બધું અમારું કર્યું અને ભણાવ્યા ગણાવ્યા, બધું જ એણે કર્યું એકલા હાથે. અને ભાઈ જે હતો એણે કીધું કે હવે હું જ તમારો બાપ પણ છું અને ભાઈ પણ છું અને તમે જે બંને નક્કી કરો એમાં હું તમારી સાથે છું. એટલે અમને એ પણ એક હિંમત મળી કે ત્યાં હજી 2 અઠવાડિયા પહેલાં જ એ વિદેશ ગયો છે અને મારી માં જ વળાવવા ગઈ હતી એકલી એને. તો સમાજને બસ એટલું કે લોકો ને ખબર નથી હોતી. આમાં કેવું થાય છે કે લોકોને એમ લાગે કે રાહ જોવી પડે. જે અત્યારે અમે 2 દિવસથી ફેસ કરીએ છીએ એમાં લોકોને બધાને પરિવારવાળાને એમ લાગે કે બહુ રાહ જોવી પડે, જલ્દી એનો આત્માને શાંતિ મળી જાય એટલે જલ્દી બસ કરી નાખીએ બધું. પણ જો તમારા એક દિવસ કે દોઢ દિવસ, 2 દિવસ રાહ જોવાથી કોઈની જિંદગી સુધરતી હોય, કોઈની જિંદગી થોડીક લાંબી થતી હોય, તો શું વાંધો છે તમારી રાહ જોવાથી? આપણે અંગદાન કરવું જ જોઈએ. કોઈને પણ તમારી જિંદગી સુધારી શકો છો.